જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. વહેલા વહેલા અમારે પડી ગઈ છે સવાર ને અમે ઉઠી ગયા છો મિત્રો વહેલા વહેલા, બરાબર. તો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, બરાબર. તો કોને મિત્રો, આપણે નવો વિડીયો લઈને આવી ગયા મિત્રો. જુઓ તમે, આ વિડીયો તમને હું બતાવીશ કરણજીનો, બરાબર. તો તમારે કાંઈ કહેવાનું થાય? ચમ કહેવું જ પડે ને, ચમ ના આવડે? તો મિત્રો, ઠાકોર ફેમિલીમાં કોઈ આટલા દાડા વિડીયો આવતા નહોતા, પણ કાલની ત્રીસ તારીખનો એક વિડીયો આવ્યો છે મિત્રો, બરાબર. તો એ વિડીયો કોને અમે જોયો તો કોને, તો વિડીયો હું તમને એ બતાવી ગયો, બરાબર. અને આ ખુશીબેન અમારે, ખુશીબેન તમારે શું કહેવાનું થાય? કંઈ કહેવાનું થાય? તો જય માતાજી. ચલો આ વિડીયો જોઈ લો.
ફોન કરું હેડ ને, મને તો ખબર નહીં એમ કેટલા વાગ્યા તે. લે, આ કરણજીએ દવા મંગાવી છે.
બની દે તે હોજે પપ્પા આવી બની દઉં.
પણ પપ્પા ચાણ આવશે?
પપ્પા તો પણ
તો ભાઈ, કરણજીને દવા મંગાવી છે.
પથરી.
પથરી.
મિત્રો, જો આવ્યો તો વિડીયો અને તમે વિડીયો જોયા હોય તો અમારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. અને ઠાકોર ફેમિલીમાં હવે રેગ્યુલર વિડીયો આવશે મિત્રો. અને કોને આવશે પણ ત્રીસ ચોથે દાડે વિડીયો આવશે, જેમ કે હવા મહિનો થાય, પોણા મહિનો થાય ત્યારે વિડીયો આવશે મિત્રો. એમને એમ તો કંઈ વિડીયો આવશે નહીં. અહીંયાને ખૂબ જ દુઃખ લાગ્યું એટલે કોને વિડીયા અહીંયાને મેલતા મૂડ ના હોય યાર. તો જય માતાજી, જય.